હાય, કેમ છો બધા? બધા મજામાં જશો? તો હું તમને મારું સાસરું બતાવીશ, તો તમે બધા મારી સાથે રહેજો. આ અમારું આંગણું છે, તો તમે જોઈ શકો છો અમારું આંગણું કેટલું બધું મોટું છે. પછી આ અમારું ગેટ છે ઘરમાં આવવાનો. આંબાના ઝાડવા છે, તેમાં જો નાની નાની કેરીઓ આવી ગઈ છે. હજી જેમ કેરીની સિઝન આવશે તેમ મોટી મોટી આવશે. મને તો બહુ જ ભાવે કાચી કેરી. જો કેવી મસ્ત છે. આ અમારું હોલ. આ જો, આ અમારો બેડરૂમ છે. આ જો પૈસાનું ઝાડ છે, મારા ફુવાએ તેમના હાથે બનાવ્યું છે ને આમાં બધી નોટ સાચી છે, એકેય નોટ ખોટી નથી. 100ની not, 200ની not છે, 50ની છે, 20ની છે, 5ની છે, 2ની છે. તો તમે જોઈ શકો. હું તમને અમારો બીજો રૂમ બતાવીશ. આ અમારો બીજો રૂમ છે.
जब एक जगता है तो दूसरा पहरेदारी करता है। इन्हें पकड़ने
પછી આ અમારા માતાજીનોરૂમ છે.
से बचना पड़ता है।
અમારા કુળદેવી ભગવતી માનો છે. અહીંયા ભગવતી માના ફળા છે.
इस कुएं को ये समझ में आ गई कि खबर न
એન્ડ લાસ્ટ આ અમારું કિચન છે. તો તમે જોઈ શકો છો કે અમારું કિચન કેટલું બધું મોટું છે. અને અત્યારે વાગ્યા છે 12:15 અને અમારે થાય છે રસોઈ. અને જો મમ્મી રસોઈ બનાવી રહ્યા છે. મમ્મી હાય. મમ્મી, શું બનાવો છો રસોઈમાં?
ભીંડાનું શાક.
બીજું?
બીજું બટેકા ટમેટાનું શાક, રોટલી અને ભાખર બનાવશું.
હા. હા. હા.
હા.
જો મમ્મી રસોઈ કરી રહ્યા છે. મમ્મી કે આજ હું બનાવું શાક?
બે શાક બનાવવા છે.
ભીંડાનું ના ભાવે માટે બટેકાનું બનાવું છું ને.
હા, એકને એક ભાવે, બીજાને બીજાને બે બીજો ભાવે, બનાવવું જ પડે ને.
મને તો ભીંડાનું નહીં ભાવતું ને.
તો તારા બટેકા, ટમેટા જે તને ભાવે.
હા, એટલે જ ને, એટલે મારા માટે મમ્મી બટેકાનું શાક બનાવશે.
હમ.
કા મમ્મી?
હા.
से कोशिश कर।
મમ્મી, બધા ફ્રેન્ડ્સને બાય કહી દો.
જેને જે. બાય <laughs> બાય.
તો અમારો બ્લોગ આ અહીંયા જ પૂરો થાય છે. અમે બધા રસોઈ કરી લઈ, પછી વળી પાછા નવા બ્લોગમાં પાછા મળશી. તો પ્લીઝ તમે બધા અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલને આગળ વધારજો. Thank you friends.